તો ફાઇનલી આજે રવિવાર છે. મારા માટે તો ઘણા ઘણા દિવસે આવતો રવિવાર. આ ઘરમાં પરણીને આવી એ વાતને કદાચ આવતા મહિને 2 વર્ષ પૂરા થશે. નર્યા એરેન્જ મેરેજ હતા. મારી અધૂરી કોલેજ છૂટી ગયેલી. હજુ તો ક્લાસમાં મેડમ પ્રિયજન નવલકથા ભણાવતા હતા ને તાસ પૂરો થઈ ગયેલો. કેન્ટીનમાં બધી ફ્રેન્ડ સાથે આ વખતના એન્યુઅલ ડે માટેની Krishna the global guru theme વિશેની ચર્ચાઓ કરતા હતા. એક બે ફ્રેન્ડ્સ લોકોએ તો એ વખતે મને ખીજવી પણ લીધેલી કે મેહા, તું જ કૃષ્ણ બનજે, કોલેજે મેકઅપનો ખર્ચો બચી જશે. ને પછી એ લોકો અંદરો અંદર હસી પડેલા, તાળીઓ આપતા ને જાણે કે બહુ જ મોટી જોક કહેવાય હોય એમ હસવું રોકી નહોતા શકતા. એ જ વખતે મેં છણકો કરી દીધેલો, હું કાળી નથી, નમણી છું. ને પછી પાછું ફરીને જોયા વિના મારા લાઇટ પોપટી ડ્રેસને મેચિંગ દુપટ્ટાને હાથમાં કસકસાવીને પકડીને સડસડાટ ચાલતી થઈ ગયેલી. મારી પાછળ મારી બેસ્ટ ફ્રેન્ડ દિવ્યા એ બધી છોકરીઓને ધમકાવતી હતી. એના અવાજો મને છેક કોલેજના ગેટ સુધી સંભળાતા હતા. What are you doing, girls? તમને કેટલી વાર કીધું કે એને કાળી ન કહો, એને નમણી કહેવાય. એને નથી ગમતું કે કોઈ એને એમ કંઈ અમારાથી કહેવાથી થોડી એ રૂપાળી થઈ જવાની છે. સાચું છે એ કીધું એમાં તો. ઓહ હાઈશ, આંગળી દાઝી ગઈ. એની ઊની ઊની તપેલી પર આંગળી અડી ગઈ. હજુ તો તૈયાર પણ ન થયા હોય ને બા તૂટી પડે, વહુ, મારા માટે જરા કોફી. તે દિવસે પણ આમ જ બોલેલા કે બેટા, મારે ચાની બાધા છે, કોફી બનાવજે. કોલેજથી છૂટીને કિલો રીંગણા અને કોથમીરની જોડીને છાશની થેલી લઈ ઘેર આવી હતી. દિવ્યા પાસેથી આંગતુંગ વાંચવા લાવી હતી. એ કહેતી હતી કે મેહા, this novel is too good યાર, you must read it. એટલે મેં નક્કી કરેલું કે ઘેર જઈને સૌથી પહેલાં તો આ નોવેલ વાંચીશ. હજુ તો ઘેર પહોંચું પહોંચું ત્યાં તો ડ્રોઈંગ રૂમમાં બ્લુ શર્ટમાં મારી ઉંમરનો એક છોકરો ને એક આધેડ બેન મમ્મી સાથે બેઠા હતા. આ જુઓ, આવી ગઈ. આવી ગઈ બેટા, કેમ આજે મોડું થયું? મમ્મી રોજ ન પૂછતી એ સવાલો આજે આટલા બધા વહાલથી કેમ પૂછતી હતી એ ન સમજાયું. પેલા આધેડ બહેન પણ અસ્મિત મને માપી રહ્યા, પણ ધીમે ધીમે નાનું બનતું જતું એનું સ્મિત એમની આંખોમાં મારો રંગ મને બતાવતું હતું. ને પેલો છોકરો એક ધારું મારી સામે જોઈ રહ્યો હતો. એના જોવામાં કોઈ ફેરફાર ન વર્તાયો. સવારે જ મમ્મીએ ફોર્સ કરેલો કે ના, આજે તો ડ્રેસ પહેરીને જ જા. એટલે રેગ્યુલર કુર્તી જીન્સના બદલે આજે આછા પોપટી ચૂડીદાર પહેરેલા હતા. બંને હાથમાં શાકભાજીની થેલી, ચહેરા પર ચોટલામાંથી છૂટી પડીને પરસેવાથી ગાલો ઉપર ચીમકી ગયેલી કોરી લટો, ખભે કચ્છી ભરત ગૂંથેલું કોલેજ બેગ ને આંગળીમાં એક્ટિવાની ચાવી.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મેં મારો દુપટ્ટો વ્યવસ્થિત કર્યો અને જેવી સડસડાટ ઘરમાં ગઈ કે મમ્મી ફરી બોલી ઉઠી હતી, મેહા, ચા બનાવ. બેટા, મારે ચાની બાધા છે, કોફી બનાવજે. પછી એ બહેને ફરી પાછું એની બાજુમાં બેસેલા છોકરા તરફ જોઈને મલકાઈ લીધેલું. હું કિચનમાં ગઈ અને ગેસ પર કોફી મૂકી. ડ્રોઈંગ રૂમમાંથી મમ્મીનો અવાજ સંભળાયો હતો, ઘરનું બધું કામ અમારી મેહા જ કરે છે. વહુ, મારી કોફી. દાઝેલી આંગળી મોંમાં મૂકીને કપ લેવા ગઈ કે કપ હાથમાંથી છટક્યો. કપે જોરથી તૂટીને સવાર સવારમાં આખા ઘરને મારી ફરિયાદ કરી. બાએ પૂજા ઘરમાં ટકોરી થોડા વધુ જોરથી વગાડીને પૂજા પૂરી કરીને ડ્રોઈંગ રૂમમાં સસરાએ છાપાનો થોડો વધુ મોટો અવાજ થાય એમ પાનું ફેરવ્યું ને મને ખાતરી જ હતી કે આ અવાજથી બેડરૂમમાં રકાય બ્લુ નાઇટ ડ્રેસમાં સૂતેલા ચિંતને ઓશિકાથી પોતાના મોઢા અને કાનને ઢાંક્યા હશે જ. દિલ્હીમાં જ રહે છે, કયું ભણતર કહેવાય તારું બેટા ચિંતન? ડ્રોઈંગ રૂમમાં મમ્મી સાથે બેસેલા એ બહેને એની બાજુમાં બેસેલા એ છોકરાને પૂછ્યું. હું કોફી લઈને આવી. એણે એના બ્લુ શર્ટના ઉપલા બટન સાથે રમતા હાથને અટકાવીને મારી સામે જોતા જવાબ આપ્યો, જી, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ. મારીને એની આંખો મળી. મારા કરતાં તો ક્યાંય વધુ રૂપાળો હતો એ. પછી મમ્મી તરફ જોઈને બોલેલો, આંટી, મને લેમન ટી જ ફાવશે, કોફી નથી પીતો. ચિંતન, પહેલાં કહેવું જોઈતું હતું ને, મને એમ કે અહીંયા તો તું કોફીથી ચલાવી. સોફા પર પલોઠી વાળીને બેસેલા એ બહેન આ છોકરા તરફ મીઠો ગુસ્સો કરતા વધુ બોલવા ગયેલા કે મમ્મીએ તરત મને કીધું, મેં જા લેમન ટી બનાવી લાવ. હું થોડી ધૂંધવાણી મનોમન જ ને મને દેખાઈ ગયું કે મારો ઘૂંઘવાટ એ છોકરો સમજી ગયો. એને સ્મિત જેવું કશું કર્યું ને હું વધુ ગૂંચવાતી સીધી કિચનમાં, પણ અંદર જઈને મૂંઝાણી કે લીંબુ તો છેલ્લા બે હતા ને એ મેં સવારે કોલેજમાં સાથે નાસ્તામાં લઈ જવા બટેટા પૌવા બનાવેલા ને એમાં નીચોવી દીધેલા. મમ્મીએ કીધેલું કે બહુ ખાટું ખાઈશ નહીં, ખટાશ ચડશે, પણ મને ક્યાં ખબર હતી કે ખટાશ અત્યારે આ રીતે ચડી જશે લેમન ટીના નામે. મેં આ બહુ ચિંતનની લેમન ટી માટે લીંબુ ખૂટી ગયા છે, ફ્રીજ ખોલીને જોઈ લો ને એને જગાડી જાઓ, દિવસ માથે ચડી ગયો છે. બા સોફા પર પલોઠી વાળીને બેસી ગયા અને એમાં આપેલા કોફીના કપને મોઢે લગાવ્યો. હું એમને ઉઠાડવા બેડરૂમમાં આવી. એ ઘસઘસાટ સૂતા હતા. ઓશિકાથી એના મોઢાને ઢાંક્યું હતું. મેં એનો અંગૂઠો હળવેથી મરડ્યો અને એ પડખું ફેરવી ગયા. એ જે તરફ પડખું ફેરવી ગયા હતા હું એ બાજુ ગઈ ને તેના ખભાને હલબલાવી હતી તો એ મારો હાથ પકડી લીધો ને પોતાના બંને હાથે મારા હાથને પડખું ફરી ગયા.
તમને કહું, ઉઠો, 8 વાગી જશે હમણાં. એમણે કોઈ જવાબ આપ્યો નહીં. મને કુકરમાં મૂકેલી દાળની દાજવાની વાસ આવી. ફટાફટ મારો હાથ છોડાવીને ભાગીને હડબડાટીમાં બહાર નીકળવા ગઈ કે સામે આવતા બા સાથે માંડ માંડ ભટકાઈ જતા બચી. ન જાગ્યો ને? મને ખબર જ હતી, એમ તો મારો દીકરો છે, મારા સાદ વિના ઉઠે શેનો એ? બા મારી સામે વિજય સીમિત કરતા બોલ્યા ને હું સીધી કિચનમાં. ત્યાં સુધીમાં તો સહેજ મોડી પડવા બદલ તો કુકરે તીણી સિસોટી બોલાવી બોલાવી મને આખી ઝાટકી નાખી. ગેસ બંધ કર્યો, મસાલાનું બોક્સ ખોલી જીરું, રાઈ, હિંગ અને સૂકા મરચાં કાઢી રકાબીમાં મૂક્યા. કુકર ખોલ્યું તો પાણી બળી ગયું હતું. કુકરના ખોલ્યા પછી દાજવાની વાસ આવી. ચમચીથી નહીં દાજેલી સારી દાળને અલગ કરવા માંડી. બેડરૂમમાંથી બાનો અવાજ સંભળાતો હતો, હા ઉઠો, ચાલ બેટા, જો તારી લેમન ટી બનાવી નાખીએ તો ત્યાં સુધીમાં તું ફ્રેશ થઈ જા. મેં જોયું કે નહીં દાજેલી દાળમાં એ દાજ્યાની લાલાશ તો દેખાતી જ હતી. પછી હું બબડી, ખબર છે કે તમારા ઉઠાડવાની જ એની ઊંઘ પૂરી થાય છે, તો રોજ તમે જ ઉઠાડતા હો તો તમારા રાજકુંવરને? તમને ખબર હોય એમ જ થતું હોય આ ઘરમાં તો તમારે જ કરવું. આરામ આપી દેવો મને. ઉઠ બેટા, અમે લેમન ટી બનાવીએ. ક્યારેય મારા આવ્યા પછી આરામ છે રસોડામાં ડોકાયા હોય તો. પાછળથી બા આવ્યા, શું થયું બહુ, દાળ દાજી ગઈ? એક પગે સહેજ ખોડકાતા બા કિચનમાં આવ્યા ને મેં અલગ કરેલી બફાયેલી દાળ જોઈને એ બોલ્યા, હા હું હમણાં બીજી મૂકી દઉં છું બા. ના હવે નસીબમાં દાજેલી દાળ હશે, બીજું શું? આમાં ટમેટાં થોડા વધુ નાખી દે એટલે દાજ્યાનો સ્વાદ નહીં આવે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ને પછી ઘડી બે ઘડી બાએ મારી સાડી સામે જોયું. મેં મારા લાલ કેસરી લેરિયાને છેડો થોડો વધુ ખેંચીને માથે ઓઢ્યો. મેં હા બહુ, આવા કલરના લેરિયા તમારી સ્કિન સાથે સૂટ નથી થતું, તમારે લાઇટ કલર પહેરવા જોઈએ. આ કલર તો ગોરા હોય એને સારો લાગે. કુકરની બાજુમાં મૂકેલી તપેલીમાં તેલ ગરમ થયું ને મેં જીરું, રાઈને હિંગ ભરેલી રકાબી સીધી એમાં ઠાલવી દીધી. મસાલાનો સહેજ તીખો ધુમાડો થયો ને ઉધરસ ખાતા ખોડકાતા બા કિચનની બહાર નીકળી ગયા. સામે વાસણોના સ્ટેન્ડ પર થાળી કાઢવા ગઈ ને એમાં મને મારો ચહેરો દેખાયો. ઘડી બે ઘડી ચહેરાને જોયો. આંખોની નીચે સહેજ કાળાશ બાજી ગઈ હોય એવું લાગ્યું ને થયું એટલી પણ કાળી નથી જેટલી બધા કહે છે. નાની સ્ટીલની તપેલીમાં પાણી ગરમ કર્યું ને ચાની ભૂકી નાખીને ફ્રીજ ખોલી લીંબુ કાઢ્યા. ચપ્પુની ધાર લીંબુ પર ચાલી. કલ્પના માસી, લીંબુ આપજો. પોપટી દુપટ્ટાથી પરસેવો લૂછતી હું અમારા પાડોશી કલ્પના માસીના અને અમારા ઘરની દિવાલ પર બે હાથ ટેકવી બૂમ પાડતી હતી. કેમ મહેમાન આવ્યા છે મેહા? કલ્પના માસી લીંબુ લાવ્યા અને મારા હાથમાં મૂકતા પૂછવા લાગ્યા. હા જુઓ ને માસી, હું તો હજી કોલેજથી આવી છું. મારો હાથ દબાવી કલ્પના માસી નીચલા હોઠ પર દાંત દબાવી મલકાતા બોલ્યા.
હા, જાણે તને તો ખબર જ નહીં હોય કે આજ વળી મહેમાન આવવાના છે. નાની અમસ્તી કંઈ કારણ વગર મોકલી દીધી મોસાળ. હું એના ભાવ સમજી ન સમજીને ઘરમાં આવવા ગઈ કે પેલા આધેડ બહેને જે મહેમાન થઈને આવ્યા હતા એ અમારા ઘરની પાછળ ગાર્ડનમાંથી મોટે મોટેથી કોઈ જોડે ફોનમાં વાત કરતા હતા. હું અટકીને ઊભી રહી ગઈ અને એનો અવાજ સાંભળવા લાગી. હા, છોકરી જોઈ લીધી? હા, ઘર પણ સરસ છે. હે? ના રે. હા, બધી વાત થઈ ગઈ છે. ચિંતને જ પસંદ કરી છે. હા, પણ એ બહેને તો અવાજ સહેજ ધીમો પડ્યો. છોકરી થોડી કાળી છે. મારા હાથમાં રહેલા લીંબુને મેં બમણી ભીંસથી દબાવી દીધા. લેમન ટીને ઉભરા જેવું થઈ આવ્યું. ગેસ પરથી ઉતારી કપમાં ભરીને અમારા બેડરૂમમાં આવી. એમણે કપ આપ્યો. એમણે કપ હાથમાં લીધો અને સ્મિત કર્યું. તમારા કપડાં કબાટમાંથી કાઢી ના રાખું? તમે નાહી લો એટલે પછી હું તૈયાર થઈ જાઉં. હા, આજે તો મેં તને ફિલ્મ દેખાડવાનું નક્કી કરેલું. યા, હું તો ભૂલી ગયેલો. મેં એની સામે આંખો નચાવી અને ખોટો મીઠો ગુસ્સો કરતાં કબાટ ખોલ્યો અને એના માટે ઓફ વ્હાઇટ શર્ટ ને બ્લુ જીન્સ કાઢ્યું. એક આ રવિવાર જ હોય છે જેમાં લાગે કે હાશ, આજે કોઈક થોડી મોકળાશ મળશે. બિલાડી પ્લેટફોર્મ પર ઢાંકી રાખેલા દૂધને ટાંપીને બેઠી હોય એમ હું રવિવારને ટાંપીને બેઠી હોઉં. આ બધા કપડાં, બ્લીચિંગ પાવડર, વાસણો, ઝાડુ પોતા, એઠી રકાબીઓ, ફ્રીજમાં મૂકેલું દહીંનું મેળવણ, લેમન ટી, સેવ મમરાની ભરેલી પ્લેટો, ઇસ્ત્રી વળગણી પર અગાસીમાં મુકાતી સાડીઓ, ફળિયામાં ધમેલા પડેલા તપવા મૂકેલા બાજરો, શાકભાજીની ખરીદી, તૂટતા ફૂટતા વાસણો, બાથરૂમમાં જામ થઈ ગયેલી ગટર, ઘસી ઘસીને આંબી જાવ તોય જેની પીલાશને ચિકાસ ન જાય એ ટોયલેટને ગેંડીને જ્યાં ત્યાં ડૂચો થઈ વિખરાયેલા છાપાઓમાંથી માંડ માંડ મને થોડીવાર માટે છુટકારો મળે એ પણ આજના દિવસે. અને સમયનો એ નાનકડો ટુકડો એની ક્ષણ જેવી સુગંધ એમની સાથે ગાળેલી સાંજની લાલિમા સાથે મારા ચહેરા પર લીંપાઈ જાય. ને પછી આખે આખા 6 દિવસ સુધી કામ કરતાં કરતાં પણ થાક લાગે ત્યારે અરીસામાં જોઈને એ લાલાશ યાદ કરી લઉં. કબાટમાંથી એમના કપડાં કાઢી ટુવાલ બાથરૂમમાં મૂકવા ગઈ કે બાનો અવાજ સંભળાયો, ચિંતન, જલ્દી નાહીને તૈયાર થઈ જા. આપણે 2-3 જગ્યાએ ખબર કાઢવા જવાનું છે. તારા પપ્પાને તો શ્વાસ ચડે છે, નહીંતર એને જ લઈ જાત. એ બહાર આવ્યા. હું બેડરૂમની બહાર શાખમાં જ ખોડાઈ રહી એમનો જવાબ સાંભળવા. એમણે મારી સામે જોયું. આ એટલે વહુને પૂછવાનું હોય તો પછી જવાબ દેજે. બા ધર્મલોકના પાના ફેરવતા બોલ્યા. ચશ્મા એણે નાક પર ટેકવ્યા હતા ને એમની નજર અમારા બંને તરફ હતી. આ મમ્મી, બસ 10-15 મિનિટમાં તૈયાર થઈ જાઉં છું કહીને એ ઊભા થયા. હું ખસી ગઈને એ બાથરૂમ તરફ અંદર બેડરૂમમાં ગયા. હું સીધી પાછળ આવીને હજુ બોલવા જાઉં કે એ બોલ્યા, લિસન મેહા, આપણે ફરી ક્યારેક જઈશું.
મમ્મીને કેમ ના પાડી શકું યાર, નેક્સ્ટ ટાઈમ શ્યોર. એના હાથમાં સાબુ પકડાવી હું રસોડામાં ગઈ, દાળનો વઘાર કર્યો, બારી બહાર જોઈ રહી. આંખમાંથી અનાયાસે જળજળિયા આવી ગયા. હંમેશા કેટલું બધું કામ નેક્સ્ટ ટાઈમે ઠેલાતું હોય છે ને કેટલુંય કામ નેક્સ્ટ ટાઈમે ચાલુ કરવાનું હોય છે, પણ ખબર નહીં આ નેક્સ્ટ ટાઈમ તો ભીના હાથમાંથી સરી જતા સાબુની ગોટીની જેમ પકડાતો જ નથી. દોસ્તો, ઝડપથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મેહા, મારું વોલેટ નથી મળતું. આંસુ લૂછીને હું બેડરૂમમાં આવી ધડામ કરતું કબાટનું બારણું ખોલ્યું અને એમના હાથમાં વોલેટ આપ્યું અને ધડામ કરતું બારણું બંધ કર્યું. અલબત્ત એમની સાથે નજર તો મેળવી જ નહોતી. હું ટુવાલ લઈ બાથરૂમ તરફ ચાલવા લાગી અને એમણે મારો હાથ પકડી એમની નજીક ખેંચી. એમના ભીના શરીરમાંથી તાજા નાયાની તાજગી અને ભીના વાળમાંથી શેમ્પૂની સુગંધ મને અનુભવાતી હતી. મેં મોઢું ફેરવી લીધું. કેમ આટલી બધી રીસ ચડી ગઈ છે? મને મૂકો, મારે ઘણું કામ બાકી છે. તમારી જેમ નથી કે મન ફાવે ત્યારે મન ફાવે એ કામ પાછું ઠેલવી શકાય. મારી બંને આંખોના ખૂણે પાણી ભરાઈ આવ્યા. અરે તું આ વાતને આટલો ગંભીર ઇસ્યુ ના બનાવ. મેં એમનો હાથ ઝટકાવી છોડાવી નાખ્યો. મને બધી ખબર છે. શું? કમરે બાંધેલા વ્હાઈટ ટુવાલને ટાઈટ કરતા એ મારી આંખોમાં જોવા લાગ્યો. હું કાળી છું એટલે તમને મને બહાર ફરવા લઈ જતા શરમ આવે છે. આ એટલે જ દરેક વખતે તમને મને બહાર નહીં લઈ જવાના ઢાળ મળી જ જાય છે. મેં જાણે કોઈ જોક કીધી હોય એમ એ હસી પડ્યા. હું વધુ છંછેડાઈ. ચલ તું પણ આમ અમારી જોડે. હું વેઇટ કરું છું. મારે ક્યાંય આવવું નથી, જાઓ કહીને મેં બાથરૂમનો દરવાજો અંદરથી ખૂબ જોરથી બંધ કરી દીધો અને શાવર નીચે ઊભી રહી ગઈ અને શાવર ચાલુ કરી દીધો. બાથરૂમના બારણે થાપ પડી. મેં પોપટી ચૂડીદારની ઓઢણી ગળે નાખી અને બારણું ખોલ્યું. બોલો મમ્મી. મેહાડી, કંઈ ભાન પડે છે? સાવ ઊભા ઘોડા જેવી છો. મહેમાન બહાર બેઠા હતા અને વાતો કરવાને બદલે નાહવા જતી રહી. લેમન ટી પીવરાવી સીધી બાથરૂમમાં પુરાઈ ગઈ. રહી ગઈ હતી જાણે નાહ્યા વગરની. માણસ કંઈક વાતચીત તો કરે ને. તમે કરી તો લીધી મમ્મી. મેં દાંત કસકસાવ્યા અને શરીર ફરતે ટુવાલ વીંટાળી બહાર નીકળી ને ભીના વાળ ઝાટકવા લાગી. છોકરાએ તને પસંદ કરી લીધી, મમ્મી હરખાતા કીધું. હા, ઉપકાર કર્યો મારી ઉપર, બીજું શું? એવું શું બકે છે હો વળી? બાકી તું તો બેટા થોડી ભીનેવાન એટલે જલ્દી ગોઠવાય એવું લાગતું જ નહોતું. એને ખુલ્લી બારીઓ બંધ કરી. હા, એટલે જ તને નાનકીએ બહાર મોકલી આપી કેમ? મને પૂછવું જરા પણ જરૂરી ન લાગ્યું. બંધા હવે સહેજ પણ સારી નથી લાગતી આવા બબડાટમાં. આ બધા વ્યવહારમાં તને શું ખબર પડે? આટલું સરસ ઘર છે, છોકરો કેટલો સરસ છે, પાછો રૂપાળો ને તોય તને. એ બોલતી બોલતી અટકી અને બહાર નીકળીને હું બેડ પર બેઠી અને કોલેજ બેગમાંથી આંગતું કાઢીને વાંચવા લાગી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. 2-3 પેજ માંડ વાંચ્યા કે દિવ્યાનો ફોન આવ્યો. હેલો મેહા, નોવેલ વાંચી?
નાહીને બહાર નીકળીને સાડી પહેરી, પછી અરીસામાં જોઈ સેંથામાં કંકુ પૂર્યું, પછી બેડરૂમ, ડ્રોઈંગ રૂમ અને કિચન ઝાપટીને સાફ કર્યું. મનને સતત કામમાં રાખવા લાગીને તોય 2-3 કલાકમાં કામ પતી ગયું. સસરાને જમવાનું આપ્યું. મને જમવાની કોઈ ઈચ્છા થઈ નહીં. બાને ચિંતન તો મોડા આવવાના હતા. મને મારી થાળી ભરવાની આળસ થઈ અને બેડરૂમમાં જઈ બેઠી. ક્યાંય સુધી ગુમસુમ રહી. બહાર નીકળવાનો તો કોઈ સવાલ જ નહોતો, કેમ કે કોઈ સાથે વાતો જ નહોતી કરતી. આડોશ પાડોશ સાથે મને એટલે નહોતું ફાવ્યું કે પરણીને આવી ત્યારે જ વધામણી ખાતા એ લોકો બોલેલા, હિરલબેન, મેહા વહુ તમને થોડી કાળી ન લાગી? હા, એટલે ક્યાં આપણો ચિંતન ને ક્યાં એ વહુ? નસીબ છોકરીના બકરી સફરજન ગળી ગઈ. અગાસી ઉપર સૂકવેલા પાપડ લેવા જતાં પણ મને બીક લાગતી કે બાજુની અગાસીવાળા જોશે ને તો એની નજરમાં રહેલો મારો રંગ મને ઝપવા નહીં જ દે. મેં ડ્રેસિંગ ગ્લાસમાં મારા ચહેરાને જોયો ત્યાં ફોનની રિંગ વાગી. દિવ્યાનો ફોન હતો. હે મેહાડી, તું તો સાવ ભૂલી જ ગઈ પરણ્યા પછી યાર, કેમ છે? હે તું રડે છે Meha? What happen, tell me, બોલ શું થયું? એ તું રડવાનું બંધ કર મેહા, તને કોઈએ કશું કીધું છે? ચિંતન કશું બોલ્યો? તારા સાસુ? દિવ્યાને કારણ જણાવ્યા વિના સતત કેટલાય દિવસનું રડી લીધું. પછી ફ્રેશ થઈ થોડી વાતો કરીને મારી આંખ મીચાઈ ગઈ. ઊંઘમાં પણ મને સતત ગરમાટો અનુભવાતો હતો. તૂટક તૂટક આંખ ખોલી તો આખું શરીર ધખારા મારતું હતું. ખબર નહીં કેટલી કલાકો સુધી હું સૂઈ રહી હતી. આછો આછો ચિંતન દેખાયો. મારા કપાળે હાથ મૂકતો હતો. બા દેખાયા. મીઠાના પાણીના પોતા મૂકતા હોવાનું અનુભવાયું. કશુંક સોય જેવું જમણા હાથે ભોકાયું ને ફરી આંખ મીચાઈ ગઈ. આંખ ખુલી તો રાતના 11 વાગ્યા હતા. કોઈ મીઠાના પાણીના પોતા નહોતા. સહેજ આળસ અને થાક વર્તાયો. હાથમાં ઇન્જેક્શનની સોય ભોકાઈ હોય એવું નિશાન શોધવા લાગી. જોયું તો ચિંતન બાજુમાં બેઠો હતો. એ બહુ સૂતી તું તો આજ. મેં અનુભવ્યું કે શરીર થાકેલું હતું પણ ઠંડુ હતું. તાવ જેવું કશું અનુભવાયું નહીં. મને જગાડાય નહીં. ક્યારે આવ્યા? રસોઈ? અરે રિલેક્સ, બાએ બનાવી નાખી છે. અમે લોકોએ જમી લીધું છે. તારી થાળી ઢાંકી રાખી છે, લઈ આવું? ના, મારે નથી જમવું કહીને હું પડખું ફેરવી ગઈ. ચિંતન મારી પીઠ પર હાથ મૂકવા ગયો કે મેં એનો હાથ ઝટકાવી નાખ્યો. એ હસવા લાગ્યો. મેં બ્લેન્કેટ કસકસાવીને પકડી રાખ્યું. એણે હજુ પણ પેલું ઓફ વ્હાઇટ શર્ટ ને બ્લુ જીન્સ પહેરેલું હતું. એ મારી બાજુમાં આવ્યો. હે, આઈ એમ સોરી, તું થાકેલી લાગે છે એટલે જ તને બાએ ઉઠાડવાની ના પાડી. સવાર માટે સોરી. મેં મારું મોઢું ઢાંકી દીધું ને મને લાઇટની સ્વિચ બંધ થવાનો અવાજ સંભળાયો. સવારે આંખ ખુલી તો 7 વાગી ગયા હતા. જોયું તો મારું માથું ચિંતનના ખોળામાં હતું. એ બેડનો ટેકો લઈ બેઠો બેઠો સૂતો હતો.
એનો એક હાથ મારા વાળમાં હતો. હું ફટાફટ ઊભી થઈ લાઇટ ચાલુ કરી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ને પ્લીઝ. હાય હાય, બિચારા આખી રાત નાઇટ ડ્રેસ પહેર્યા વિના બેઠા રહ્યા, સરખું સુતાય નહીં. આમ તો રાત કઈ રીતે ગઈ હશે એની? હું ક્યાંય સુધી ચિંતનની સામે જોઈ રહી. મને અપરાધ ભાવ જેવું થઈ આવ્યું. અરે રે, એક માંડ રવિવાર મળ્યો હોય એ મેં ઝઘડવામાં વેડફી નાખ્યો. બિચારા એ તો કેટલી વાતો કરવા માંગતા હતા. હું જ ડફર છું સાવ. ઝઘડ્યા વિના, રિસાયા વિના રહી ગઈ હતી મેં. મેં એમને સરખા સુવડાવ્યા, બ્લેન્કેટ ઉડાડ્યો. એના ગોરા ચહેરા પર સ્મિત હતું અને એની બંધ પાંપણો જોઈ બહુ વાલ ભરાઈ આવ્યું. હળવેથી એમના ગાલ પર ઝૂકીને ને પછી ફટાફટ વાળ બાંધતી રસોડામાં આવી. ગેસ પર તપેલી મૂકી દૂધ ગરમ કર્યું ને કોફીના બિસ્કિટ નાખ્યા. એકાએક મારું ધ્યાન પ્લેટફોર્મ પરના છેડે બેઠેલા મીઠાવાળા પાણીને વ્હાઈટ કપડાં તરફ ગયું. મેં બારીમાંથી આવતા પ્રકાશમાં જમણા હાથની કોણી જોઈ. ઇન્જેક્શનની સોયનું નાનકડું લાલ ટપકું દેખાયું. હું હસી પડી. સામે સ્ટીલના સ્ટેન્ડમાં મારો ચહેરો મને દેખાયો. અંબોડામાં બાંધેલા લાંબા કોરા વાળની એક લટને જમણા કાન પાછળથી અલગ કરી અને જમણા ગાલ પર છોડી. ઉગતા સૂરજના ગુલાબી તડકામાં મારા ચહેરા પર, સ્ટીલનું સ્ટેન્ડ પર ને ઇન્જેક્શનની સોયના ટપકા પર લાલીમા છવાઈ ગઈ. સાડીનો છેડો સાથે ઓઢ્યો ને બાનો અવાજ સંભળાય સંભળાય કે વહુ, મારી કોફી. એ પહેલાં જ ડ્રોઈંગ રૂમ તરફ કોફીનો કપ લઈ ચાલતી થઈ ગઈ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.